હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવો વિડીયોમાં. ને કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હશો. તો અત્યારે અમે ઉઠી ગયા સાડા અગિયાર વાગે, દાઉદને બે, કેમ કે અમારે જવાનું છે રમવા ઉના ભોલુભાઈની ટીમમાં. વાલમનો ફોન આવ્યો હતો. વાલમભાઈ પણ વિડીયોને બધા વિડીયો આપણા જોતા જ હોય, પૂરેપૂરા વિડીયોમાં સપોર્ટ આપે છે. અને અમે જાય, વાલમભાઈનો ફોન આવ્યો હતો કે ભોલુ બાપુની ટીમમાં રમવાનું છે. તો હું અને દાઉદ અત્યારે તૈયાર થઈ ગયા. તમે બધા કહેતા હતા કે દાઉદને વિડીયોમાં લાવો, દાઉદને વિડીયોમાં લાવો, પણ અમારે બેયનું સેટિંગ નથી થતું હમણાં, કેમ કે નાઇટ ટુર્નામેન્ટ ચાલે છે એટલે અમે બે અલગ અલગ જ હોય.
હું હું તે દી આવવાનો હતો. રાતની છે ને આમ જો આંખો આમ બંધ થઈ જશે. અગિયાર વાગ્યા પછી હું દેખતો જ નથી ભાઈ. એટલે અટાણે થોડું કાચ દેખાય તો આજ રમી આવીએ. જો આ કાઢા જ બેટ.
તો બે એક નવું બેટ ને એક આપણું એસએસ લઈ લીધું.
હા, એક આ ભાઈ રાખીએ ને એક આ ભાઈ રાખીએ, બે લીધા છે મેં.
આ ભાઈ ને ઓલા ભાઈ બે છે હવે. યામાહા, સુઝુકી, મારુતિ, ડિસ્કવરી, આ પલ્સર ગાડી લઈને જાય જ દાઉદને બે. અમે હવે નીકળીએ. સાડા અગિયાર વાગે ઉઠી ગયા વહેલા, કેમ કે હમણાં નાઇટ ટુર્નામેન્ટ એટલે અમારે પૈસાની આવક દુનિયાની છે. અમે પૈસાવાળા થઈ જવાના છે નાઇટ ટુર્નામેન્ટ પૂરી થાય એટલે. ખૂબ બાજરો બાજરો, હા,
તડક્યો એટલો છે ને કે આ ભાઈ માસ્ક પહેરવો પડે, બાકી આ કાળા મેં થઈ જાય.
ખૂબ ગરમી થાય.
જો તો ખરી આમ
અને આ અમારા બંનેના ટી શર્ટ પાલડીવાળા મહાદેવ ટીમવાળા ભાવેશભાઈ છે, એની અમને છપાવી દીધા બેને.
સ્પોન્સરશીપમાં આપ્યા છે અમને, કેમ કે અમે એ લોકોની ટીમમાં રમતા ને એટલે અમને બેને સ્પોન્સરશીપમાં આપ્યું.
હા ભાવેશભાઈ,
જો ટી શર્ટ
એટલે બે સેમ છે. અત્યારે નામ ઊંધું દેખાય, નામ જગદીશ છે. તમે પૂછતા હતા ને કે દાઉદનું નામ શું છે, જગદીશ છે. હું આગળ કેમેરો હમો કરીને પશુ વાટે દેખાડું તમને. જગદીશ ઝીરો વન છે, ખુખાર બોલર છે ને ખુખાર બેટ્સમેન છે. તો હવે અમે બે નીકળીએ.
શું લાગે અમે તો અમને રોકવાના હતા, પછી ખબર પડી કે આ છે.
તો અમે જરાક સામેથી ખોટું બોલીને આવ્યા હતા, દાઉદ ખોટું બોલી ગયો. સામેથી ડ્રાઈવર જ મળી ગયો, તો એનો ફોન આવ્યો તો દાઉદ વાત કરે, ખોટું બોલાય નહીં.
હા, ખોટું બોલવામાં એમ પકડાઈ ગયા ભાઈ. આગળ એ અમારા આમ જ સીધો આવ્યો. શું કરશું આમાં યાર, ખોટું બોલાઈ ગયો. અમારે એના કરતા હવાનું આંસુ બોલી દેવાનું હતું કે ભાઈ અમે રમવા જવાના છે તો અમે નહીં આવીએ. એટલે
<laughs>
રૂપિયા આવી જાય તો બસો નું પેટ્રોલ પૂરી રાખજો.
બસો દસ.
બસો દસ નું પૂરી નાખજો.
આ દોસ્તાર હવા કરતો હતો તો દાઉદ ઉતર્યો તો એની પાસે કે કે મને એક બેટ દઈ દે રમવા.
આ આ તળનો છે ને આ માવા પેલા બહુ ખાતો હતો, ત્યાં દુકાન બંધ થઈ ગઈ.
હા, ના મોવા.
આ મોવર આફ્રિકન છે ને આ સફેદ ને બધી કલરની મહેંદી એવી મહેંદી નાખેલી છે. જો તો આ ભાઈને કોઈ ઓળખતો તો કમેન્ટ કરજો. તળ વાળાને ખાસ કહેવામાં આવે છે.
તો હવે આપણે બસો દસ રૂપિયાનું પેટ્રોલ નાખી લીધું.
ને બધા આવો તો આના એક માવો પાર્સલ લેતા આવજો. આ માવા ખાવાનો બહુ શોખીન છે આ ભાઈ.
દઈ દે. તો હવે પેટ્રોલ પુરાવી લીધું. હવે અમે નીકળીએ ડાયરેક્ટ ઉના. ત્યાંથી ફોન આવે કે ફટાફટ આવો, મેચની શરૂઆત કરવાની છે. તો પુરાવી લીધું પેટ્રોલ, હવે નીકળીએ આપણે ઉના. તો કેસરિયા પૂગી ગયા, લઈ લીધી પાણીની બોટલ. દાઉદ કે સ્ટિંગ પીવીશ અને માતાજી ઊભા જ ઓલે પ્રે.
તો મારી ઈચ્છા એવી છે કે આજ મારે છે ને દસ રૂપિયા દેવસ, કેમ કે આપણે વટીએ તો અહીં દઈએ જ ગમે ત્યારે, તો આજે દેતા જઈએ.
તો
તો મારું નામ દેવા આવે.
તો દાઉદ જાય દેવા, તો હું ગાડી લઈને ના પૂગું તો દાઉદ આપી દે દસ રૂપિયા. તો દાઉદને આશીર્વાદ આપી દીધા. અમે પહોંચી ગયા મોદી ગ્રાઉન્ડમાં. તો અત્યારે અમારે ડેહરવાળા ભાર્ગવભાઈની ને ગરુડભાઈ ને મેચ હાલે. ગરુડભાઈ આઉટ થઈ ગયા. તો અત્યારે ડગરા ઇલેવન ને બીજી સાંભળે છે ભાર્ગવભાઈની ટીમને, ને અમારી ટીમ અહીંયા સાંયે બેઠી છે અત્યારે. અને પછીનો મેચ છે અમારો. અમારે દાઉદ એ રેડી જ છે અત્યારે, ને હું રેડી જ છે ને જોડી જાય દાઉદને બી. તો ઓપનિંગમાં અમારે દાઉદભાઈ અને દેલવાડાથી રણજીતભાઈ ઓપનિંગમાં જાય. તડકો જોરદાર છે, વાગી ગયા છે દોઢ. આવ્યા હતા અમે બાર વાગ્યાના. તો આ બંટીભાઈ એને બહુ ટાઈમ લીધો, કેમ કે એના ખેલાડીઓ એને રમાડતા હતા. અહીંના આયોજક છે મેન. અગિયાર વાગ્યાના બોલાવ્યા છે, અગિયાર વાગ્યાના અમને અહીં બોલાવ્યા છે. ને આ તમે આ ઘડિયાળમાં જોઈ લો, એક ને ત્રેવીસ થઈ ગઈ, તો એ હજી મેચ સ્ટાર્ટ નથી કરાવી. ને અમને ક્યારના ફોન કર્યા ક્યારે હતા. આયોજન બહુ મસ્ત કરેલું છે.
તો હવે મેચ શરૂ થવા જઈ રહી. અમારી ઓપનિંગ જોડી ઉતરી ગઈ. વન ડાઉનમાં આપણે જવાનું છે. ભોલુ દાદા ખીજમાં આવી ગયા. અહીંયા તડકો એટલો છે એટલે આપણે ગાડીનું ઓલું ઓલા ગાડીનું સોરી બેટનું કવર આવે એ પહેરી લીધું, કેમ કે તડકો બહુ લાગે છે. ને આપણે અહીંયા બાઉન્ડ્રી પર જ ઊભા છે અત્યારે. તો અહીંલી મેચ જોઉં છું, કેમ કે દાઉદ ઓપનિંગ ગયો છે, એટલે આપણે અહીંલી મેચનો નજારો જોવાનો છે. કેમ કે સાયો તો પાસે છે, પણ આપણે થોડુંક શૂટ લેવાનું છે, એટલા માટે આવી રીતનું આપણે બધું પહેરવું પડે. તડકો ખતરનાક તડકો પડ્યો. તો પહેલા બોલની શરૂઆત થવા જઈ રહી છે. સ્ટ્રાઇક ઉપર છે દાઉદ.
पहली गेंद लेकर ख्वाजा।
તો પહેલો બોલ જ લીવરશીપ રમવા જતો હતો દાઉદ, પણ કાંઈ અડ્યો નહીં.
वाइड गेंद।
એ તો બરોબર જ છે ને.
हर्षद सामना करेंगे मनीष।
લક્ષણવાળી હોય તો હું આપણો બીજી ટીમમાં ન રમી શકે?
पहली गेंद पर हवा में
શાબાશ બંકુ.
पांचवी गेंद लेकर हर्षद। बहुत ही बढ़िया गेंद, बढ़िया गेंद।
હેલો મિત્રો, તો મેચ તો હારી ગયા અમે. છેલ્લી ઓવરમાં અગિયાર રન જોતા હતા અને હારી ગયા. હવે આવી ગયા ભોલુ દાદા લઈને અહીંયા આઈસ્ક્રીમ ને પાણીપુરી ને ખાવા. તો દાઉદ ને બે ખાઈ લે, પછી નીકળી જાય ઘેર. મેચ રોમાંચક જામી હતી. આ જીત્યા તો સેમીફાઈનલમાં હતા, પણ હવે અમે હારી ગયા. હવે આગળ નાસ્તો પાણી ને ઠંડુ બંડુ પીને નીકળી જાય ઘેર. અમારા ભોલુ દાદા લોઠાઈના ટાઈમ થઈ ગયો ચાર, તો કે જમીને જ જાઓ. તો જલારામમાં લઈને આવે ત્યારે અમને દાઉદ જાય, હું એની પાછળ છે. તો આવી ગયા અમે જલારામમાં. તો જલારામમાં દાઉદ અત્યારે
અમે આ રીતે જાય, પણ હવે અમને હોટલમાં જમવા લાવ્યા છે, તો હવે થોડુંક ઉપાડી લઈએ. તમે બધા લાઈક કરજો.
જલારામમાં આવી ગયા છે અમે સ્પેશિયલ જમવા. તો બેડ અહીંયા મૂકી દીધા
બહુ લેટ અમે આવી ગયા, પેલા કીધું હોત ને.
અને અમારે દાઉદભાઈ હાથું છે. આ શું છે દાઉદ?
પણ આમાં છે ને મને ખબર નથી, પણ હવે ઓલો ભાઈએ મને કીધું કે આમ રાખો તમે જો, આમાં પૂરું થઈ ગયું, આવતું નથી અત્યારે.
હા બરાબર.
તો મારી પાસે એક ગાય
ઘેર છે ને એમને બેસી જાય, બાકી હોટલમાં જાય એટલે તો રૂપાળો થઈને જ બેઠે.
હોટલમાં આવ્યા તો ખાઈ પીને હરખા ધોઈને પછી
તો આવું જ ને અત્યારે
ભાઈ, જમવું છે કે તમારે જમવાનું ચાલુ જ છે?
જમી જ લે. શું નામ છે તમારું?
મનીષભાઈ.
મનીષભાઈ અમારી સાથે છે અત્યારે. ભોલુ દાદા આગળ આવે તો મનીષભાઈને મોકલા, તમે જાઓ ત્યાં હું આવું.
હાલો, ઓર્ડર આપો જમવાનું તમારે ફટાફટ.
તો જલારામ રેસ્ટોરન્ટ અહીં ઉનાની બેસ્ટ હોટલ છે. તો અમે પનીર ટીકાનો ઓર્ડર આપવા જઈએ. યોગેશભાઈ કે પનીર ટીકા એનું બેસ્ટ છે, તો આપણે પનીર ટીકાનો ઓર્ડર આપી દઈએ ભાઈને. ભાઈ પનીર ટીકા.
આવી જશે, આવશે આવશે ભાઈ, આવશે. પાણી લે.
બા આગળ કીધું ને આપણે
પાણી બાણીને જોરદાર બધી સુવિધા છે. દાદા આવી ગયા, લોઠાઈના કે જમીને જ જવાનું છે, ટાઈમ થઈ ગયો છે.
ભાઈ ભાઈ, હા, જોરદાર પાડે ખાયા નહીં યાર લોકો.
તો ભોલુ દાદાનું માન રાખીને અમે જમવા અહીંયા બધા બેઠી ગયા છે.
બહુ આમ કઈ નહીં. આ તો આજ તો અમે જો
એક જ
અત્યારે ભોલુ દાદાને
હવારના
શાકનો ઓર્ડર આપ્યો, તમે ખાઈ જાઓ બીજા શાકનો.
વેટ કરતા હતા. ભોલુ દાદા અમારી ટીમના હોનર અને કેપ્ટન પણ
હું તો નાસ્તો ઓલું કંઈક લઈશ.
પનીર ટીકા એકનું કીધું.
હતા. ઓર્ડર આપી દીધો.
હાલશે ને પનીર ટીકા?
હાલીએ હાલીએ.
તે આપ્યું કે હાલો કર્યું. હું એને કઈ જાજુ પાછું પ્રેશર ન કરું.
તો આવી ગયો છે પનીર ટીકા મસાલા.
નહીં નહીં બીજી મેચ ના નહીં હોય, એક પઠાણી લેવાની
બાપુ અમને બેને હજાર હજાર રૂપિયો આપે.
અમારે દાદા.
અમને ક્યારેય ક્રિકેટમાં પૈસા નથી લીધા, પણ પહેલી વાર અમને ભોલુ બાપુ પૈસા આપે છે હજાર હજાર રૂપિયો.
હવે અમારે હું
પણ અમે ક્યારેય પૈસાને પ્રેમ નથી કર્યો.
શું કરવું અમારે શું કરવું? તમે ભાઈ એ બધા કમેન્ટ કરો, લેવાય કોઈ દી. અહીંયા આપણે બાજુમાં એક તો રમવા આવીએ તો અમે મોટા ખેલાડી ગણાઈ જાય યાર.
ન લેવાય. અમે ક્યારેય પૈસાને પ્રેમ નથી કર્યો, ક્રિકેટને પ્રેમ કર્યો. એટલે અમે ગમે ના ક્રિકેટ રમ્યું, બિના પૈસે રમ્યું.
હાલો
અમારે દાઉદભાઈ આવી ગયા.
એસએસ
પછી ભાઈ ગ્રીપ મગાવી હતી, તો બે ગ્રીપ લઈ લીધી, મોજા લઈ લીધા ને આ હથોડો લીધો જ દાઉદભાઈ.
ને આ બેટ કરી દઈશ મારા મોદી આટું.
હમ
કેમ કે હું તો ઓલરાઉન્ડર છે, મારા છોકરાને મારો વિચાર છે ઓલરાઉન્ડર બનાવવાનો.
Control, control.
આ શું કરવા લીધું તા?
હા મેં એમ લીધું કે આજ હું છે ને આઉટ થઈ ગયો યાર, એક જ ફોર મેરો, ત્રીજા બોલ આઉટ થઈ ગયો. અમારું બેટ થોડુંક નબળું રહ્યું ને આમ આમ ઠોકી ઠોકી આમ સ્ટોક કરવાનો છે બેટનો.
એટલે સ્ટોક કરવા માટે લીધું.
જો કોઈને જરૂર હોય તો અમે આજ લીધીશ, મારો કોન્ટેક્ટ કરજો ને લઈ જાયજો. બાકી દબાવો બધાય લાઈક ભાડે નહીં એમને જ છે.
ભાડે મળશે, ભાડે મળશે ને.
ને આવી ગયા અતુલભાઈની દુકાને. બેડ બેડ બધું જોયું, ટ્રોફી પણ જોયું.
ચાલો, એક આ બધું આનંદ માધવ ને એને બસો, આ બસો એસી.
આના કેટલા?
હવે અહીંલી થોડી ઘણી ખરીદી કરીને હવે નીકળી જઈએ અમે ઘરે. વાગી ગયા છે પાંચ ને આઠ મિનિટ થઈ, તો નીકળીએ હવે અમે.
મારે તો હજી તક લેવું હતું એકાદું બેટ, પણ હવે નથી લેવું, કેમ કે મને દડો તો દેખાતો નથી.
હમ હમ
એ હું લઉં નકર વિચાર હતો રનનું બેટ લેવાનો.
તો પછી નવ તારીખે અમારી મેચ છે
હા, તો હમણાં આરામ કરી લેવાની, જઈને સુઈ જાય સાત વાગ્યા સુધી. સાડા સાતે ઉઠીને ગ્રાઉન્ડે જવું પડીએ, કેમ કે આજ મેચ બહુ આગેથી આવે છે. જુનાગઢ વાળાની મેચ છે, નવબંદર વાળાની છે, પાડાસીની છે અને પાડાસી સામે ઉના રુદ્રાક્ષ કાળુભાઈના છોકરાની ટીમ છે. તો આજે મળી જાય સાત વાગે બધાય લાઈવ જોજો બધાય.
ગ્રાઉન્ડમાં. આવું ઉના આવે એટલે એના નાઇટ ઘણા વધી જાય. હવે એ કે કે નાઇટ પેન્ટ લેવું છે, તો એ લાઈન નાઇટ પેન્ટ લેવામાં અહીં લાઈનમાં આવ્યો છે. ભદ્રેશભાઈની દુકાને આવ્યો છે.
હવે હું બેલ્ટ લઈ લઉં ને, આપણે અહીંથી જ ખરીદી કરી, બીજે કાંઈ જતા નથી. તમારે કોઈને લેવું હોય તો આવી જજો અહીં ખાઈ બજારમાં, ભદ્રેશભાઈની લારી સીધા. સડ્ડા બડ્ડા બધું મળશે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમ તમારે ભગાવો. હોપ.